રામ રામ, જય નસરાજ, જય દ્વારકાધીશ. આશા કરું બધા મજામાં જશો. સવારના 7 વાગ્યાના ટાઈમે આપણે દવા છાંટવાની છે ખડને આખા ખેતરમાં. અડધામાં કાલ નેદાઈ ગયું, કાલ મજૂર આવ્યા હતા. ખડ આરામ થયું, સારું થઈ ગયું. અડધામાં ખડની દવા છાંટવી. કાલે અડધું નેદી નાખ્યું હતું ને અટાણે અડધામાં દવા છાંટી નાખીએ. આગળ આગળ વીડિયો જોતા રહેજો. આ ખડની દવા. એક ફેરે દવા છાંટી લીધી. એટલે અમને નેદવાનું બાકી હતું ને એટલે અમે એક ફેરે દવા છટાઈ ગઈ. એ વટાણા આગળ મારા કાકાને કીધું મોટરસાઇકલ લઈને આવી છે દવા છાંટવા. એમાં બીજી ફેરે દવામાં આપણે પાછી ખડની, રાડાની, ફૂગનાશક, ટોટલી ઈરની બધી દવા ભેરી નાખવાની છે. એટલે એ પાછી બીજી ફેરે મોટરસાઇકલ છાંટવી. આજ બપોરથી તો આપણે જે બાકી હતું ને નેદવાનું એમાં એક ફેરે છટાઈ ગઈ દવા, બીજી ફેરે છાંટવાની છે. અટાણે તો બપોરના 2 વાગ્યા. શિયાળક વાગ્યાને કયું કાકે કે શિયાળક વાગે આવે, હું ફોન કર્યો હતો આગળ બે એક જણાને કે છાંટવા છાંટે નવા કે. હવે ખેતર હાવ સુકાઈ ગઈ. તો આપણી બીજી ફેર માંડવી આવી મસ્ત નીકળી ગઈ. હાથે એક ટ્રાય કરી, લગભગ તો પાસે આવેલી છે ઝીણકા બલુનિયા. એક સાઈડમાં દબાવવા નાખી જાય હું.
આંબો મસ્ત નીકળેગા. આગળ આગળ વીડિયો જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વીડિયો તમને મળતા રહે ડેઈલી વ્લોગ. આપણે રાજુન માંડવી. સાંજના 5 વાગે ગયા, હવે દવાની તૈયારી કરીએ. જો દવા દેખાડે દા. આ લગભગ આ દવા ઈયળની હોય તો હોય કદાચ, આપણે બહુ દવાઓમાં ખબર પડે નહીં. શેરા નામ છે દવાનું. ને મલકની દવા છે આજુ ઘરે છાંટવાની. આજે એક કોથળી તો જ્યાં ભરી. એટલી દવા છાંટવાની હે. બહાર કાકો આવે ને મોટરસાઇકલ લઈને એટલે રાવણ કરીએ.